જય સ્વામિનારાયણ. ભક્તો, આવા વાઘા તમારે લેવા હોય તો તમે અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે ભક્તો, આ મૂર્તિ સાત ઇંચની છે. હવે આ જે વાઘા આપણે પહેરાવ્યા એ વાઘા બીજા ઘરે ભગતના છે, એમને આ મૂર્તિ કરતાં થોડીક મોટી મૂર્તિ છે એટલે આ એમના વાઘા છે. પણ આ તો વાઘા પહેરાવીને તમને બતાવવામાં આવ્યા છે કે તમારે પણ જો આવા વાઘા ખરીદવા હોય તો તમે આવા વાઘા મગાવી શકો છો. આ વાઘા રહ્યા એ આ મૂર્તિ માટેના નથી, એટલે આ પાગ જે રહી એ મોટી છે, બીજી મૂર્તિના છે. એ ઘરે ભગતનો ઓર્ડર હતો ને એમના આપણે આ વાઘા તૈયાર થયા છે એટલે એ આ પહેરાવીને તમને બતાવ્યા. હવે આમાં એ જ તે કે તમારે કોઈ પણ સાઇઝની મૂર્તિ હોય તો એ સાઇઝના વાઘા આપણી પાસેથી તમને મળી રહેશે. એના માટે આપણે આ વિડીયો શૂટ કર્યો છે. અને બીજું તો એ કે હવે આ ટૂંક સમયમાં આવશે રક્ષાબંધન, તો આપણે આપણા માટે જેવી રીતે ખરીદી કરવી પૈસા ખર્ચીને, તો એવી રીતે આપણે યથાશક્તિ પ્રમાણે આપણે ભગવાન માટે પણ એવી નાની મોટી ખરીદી કરીને ભગવાનને વાઘા નવા નવા પહેરાવીને ભગવાનનો રાજીપો મેળવવાનો પ્રયત્ન કરવો. અને અત્યારે એક આપણી ઓફર ચાલી રહી છે, એ ઓફરમાં તમારે લાભ લેવો હોય તો તમે આપેલા નંબર ઉપર વધારે માહિતી લઈ શકો છો. એ ઓફરમાં ચાલીસ ટકાથી પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહેતું હોય છે. એ ઓફર થોડા સમય માટેની છે, કાયમ માટે એ ઓફર નથી. એની તમને આપણે જાણ કરવામાં આવે છે. જે કોઈ હરિભગતને વાઘા ખરીદવા હોય તો એ આ નંબર ઉપર ફોન કરજો. અને બીજું તો એ કે મોટી સાઇઝની મૂર્તિ હોય, બે ફૂટની મૂર્તિ, તો એવા વાઘા પણ અમારી પાસેથી મળી રહેશે. અને નાની મૂર્તિ હોય, કોઈને લડ્ડુ ગોપાલજીની મૂર્તિ હોય, લાલજીની, તો એવા વાઘા પણ અમારી પાસેથી મળી રહેતા હોય છે. અને બીજું એ કે નવા હરિભક્તો આમાં જે આ જોતા હોય એમના માટેની એ વાત છે કે જે કોઈ હરિભગતને નવા હોય ને એમને જો ઓનલાઈન વાઘા કોઈ દિવસ ન મગાવ્યો હોય અને એમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો અમારી પાસે ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે અને એમને કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. કેમ કે આ વાઘા તમે ઓનલાઈન મગાવો તો તમારા ઘર સુધીને વાઘા મળે ત્યાં સુધીની બધી જવાબદારી અમારી રહેતી હોય છે, જેથી કરીને તમારે કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. અને વાત રહી આ વાઘા ફિટિંગમાં આવે કે ન આવે, એની પણ તમારે કોઈ પ્રકારની ચિંતા કરવાની રહેશે નહીં. કેમ કે અમારું કામ જ એ પ્રકારનું છે કે આવી કોઈ તકલીફ પડતી જ નથી. એટલે તમે આવી રીતે વાઘા મગાવી શકો છો. અત્યારે બસ આટલું જ. આપણે ફરી નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીને મને રજા આપો. જય સ્વામિનારાયણ.